મુખ્ય મંદિર કંઈક આ પ્રકારે તમને જોવા મળશે. બોબડી માનું મૂળ સ્થાન. અનેક લોકોના બાળકો બોલતા થયા છે. લોકો અહીં આ ચાંદીની જીભ ચડાવી છે.
બહુ સરસ જગ્યા છે.
નમસ્કાર મિત્રો, આજના નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એવા મંદિરે જઈ રહ્યા છીએ જે મંદિરની માનતા રાખવાથી જો તમારા બાળકો બોલતા ના હોય, તમારા બાળકોની જીભ ચોડતી હોય તો તે બોલતા થઈ જાય છે અને જીભ ચોડતી હોય તો સ્પષ્ટ બોલતા પણ થઈ જાય છે. તો આજે આપણે જઈ રહ્યા છીએ બોબડી માતાજીના મંદિરે. આ બોબડી માતાજીનું મંદિર એવું માનવામાં આવે છે કે એની માનતા રાખવાથી કહી શકાય કે બાળકો બોલતા પણ થઈ જાય છે અને માનતામાં કઈ કઈ પ્રકારની માનતા રાખવામાં આવે છે તે પણ આપણે આ વિડીયોમાં જોઈશું. તો વિડીયોમાં છેલ્લી સુધી જોડાયેલા રહો. અને એક્ઝેક્ટ આ મંદિર ક્યાં આવેલું છે તે પણ હું તમને આ વિડીયોમાં બતાવીશ, તો વિડીયોમાં બન્યા રહેજો.
તો આ મંદિર સાબરકાંઠાના ઈડર શહેરથી માત્ર પચીસ કિલોમીટરના અંતરે આવેલું છે.
તો મિત્રો, બોબડી માતાજીના મંદિર પહોંચવા માટે અત્યારે આપણે ઊભા છીએ. આ છે ભિલોડા ઈડર હાઈવે અને અહીંયા મોડેટી પાટિયા કરીને એક જગ્યા આવે છે અને આ રસ્તો આપણને સીધો લઈ જશે ત્યાં ઈશ્વરપુરા ગામમાં એક ઈશ્વરપુરા કંપો છે, ત્યાં ત્યાં આપણે મંદિર ત્યાં આવેલું છે. હવે સીધા આપણે ત્યાં જઈએ અને તમને ત્યાં મંદિર પણ બતાવું. તો મિત્રો, આપણે ઈશ્વરપુરા કંપા જ્યાં બોબડી માતાજીનું મંદિર છે તે આવી પછી મારી પાસે તમે બોર્ડ પણ જોઈ શકો છો. બોબડી માતાજી મંદિર તરફ અહીંયાથી એક કિલોમીટર જેટલું છે. હવે આપણે નજીક છે મંદિરને, તો હવે મંદિરની ત્યાં જઈને આપણે મુલાકાત કરીએ.
તો ઈશ્વરપુરા કંપાથી કાચો રસ્તો પસાર કરી અહીં પહોંચાય છે.
તો ફાઇનલી મિત્રો, આપણે બોબડી માતાજીના મંદિર પરિસરમાં આવી ચૂક્યા છીએ. મારી પાછળ તમે જોઈ શકો છો મંદિરનું પરિસર છે અને સામે છે બોબડી માતાજીનું મંદિર અને સામે બીજા બે મંદિર છે તે મૂળ સ્થાનક બોબડી માતાજીનું. ચાલો હવે મંદિરના દર્શન કરીએ અને મંદિરનો કઈ છે કે કેવી માનતા રાખવામાં આવે છે તે તેના વિશે પણ જાણીએ. તો આ છે મંદિરનું મુખ્ય પરિસર. તમે જોઈ શકો ડુંગરોની વચ્ચે આખું મંદિર આવેલું છે. સામે સરસ મજાના ડુંગરો છે અને એ મંદિર કંઈક સામે બોબડી માતાજીનું મંદિર છે. હવે આપણે પહેલાં મૂળ માતાજીનું સ્થાનક છે તેના આપણે પહેલાં દર્શન કરી લઈએ. તો જોઈ શકો છો કે આ પ્રકારે બે નાના મંદિર છે અને અહીંયા લખેલું પણ છે બોબડી માનું મૂળ સ્થાનક. આ બોબડી માતાજીનું આ મૂળ સ્થાનક છે અને કંઈક આ પ્રકારે છે, તમે દર્શન કરી શકો છો. તો આ બોબડી માતાજીનું મંદિર છે. અહીંની માનતા રાખવાથી જો તમારા બાળકો બોલતા ના હોય કે તે જીભ ચોંટતી હોય, બોલવામાં સમસ્યા આવતી હોય તો તેનું કહે છે કે નિવાડો આવી શકે છે અને તે તમે તમારા બાળકો બોલતા થઈ શકે છે. અને જોઈ શકો છો અહીંયા દીવા પણ છે ને લાકડાની જીભ પણ ચડાવેલી છે. તો કે જેની માનતા પૂર્ણ થઈ હોય તે લોકો આ રીત પ્રકારે ચાંદીની જીભ કે પછી લાકડાની જીભ ચડાવે છે. તો આ પ્રકારે સ્થાનક છે માતાજીનું મૂળ સ્થાનક અને સામે બોબડી માતાજીનું મંદિર પણ છે, મુખ્ય મંદિર કહી શકાય, જે બનાવેલું છે અને આ મૂળ સ્થાનક છે. તો હવે આપણે મંદિરના દર્શન કરીએ અને એનું આસપાસનું વાતાવરણ પણ તમને બતાવી. જોઈ શકો અત્યારે ડુંગરો તો જોવા મળે, સરસ મજાનું વાદળછાયું વાતાવરણ છે અને પ્રકૃતિની વચ્ચે આ મંદિર આવેલું છે, તો જોઈ શકાય છે. હવે આપણે મંદિર ત્યાં સામે છે ત્યાં જઈએ. તો મિત્રો, આપણે બોબડી માતાજીના મંદિરના અંદર પ્રવેશ કરીએ. મુખ્ય મંદિર કંઈક આ પ્રકારે તમને જોવા મળશે. સામે તમને બોર્ડ જોવા મળશે, બોબડી માતાશ્રી. તો આ પ્રકારે મંદિર છે અને હવે આપણે માતાજીની મૂર્તિના દર્શન કરી દઈએ. ફાઇનલી તમે પણ દર્શન કરી લો અને જોઈ શકો છો માતાજીની અદ્ભુત પ્રતિમા છે આ બોબડી માતાજીની મંદિરની, અને જોઈ શકો છો અને અનેક લોકોએ અહીં પોતાની માનતા પૂર્ણ કરી હોય તે પ્રમાણે ચડાવેલા છે અને આ રીતે કંઈક માતાજીની મૂર્તિ તમને જોવા મળશે. તો તમે પણ દર્શન કરી લો માતાજીના. તો આ બોબડી માતાજીની માનતા રાખવાથી અનેક લોકોના બાળકો બોલતા થયા છે અને તમે જોઈ શકો છો અનેક લોકોએ આ ચાંદીની જીભ ચડાવી છે. આ રીતના જીભ ચડાવવાની હોય છે ચાંદીની, એટલે તમારા બાળકો બોલતા. અનેક લોકોએ ચાંદીની જીભ ચડાવી છે. તમે જોઈ શકો આ બધા જે જે તમે જીભો જોવો છો તે લોકોએ ચાંદીની આ જીભ ચડાવી છે. હું તમને ખોલીને બતાવું. તો આ રીતના માતાજીને માનતા રાખી હોય આ રીતના ચાંદીની લોકો જીભ ચડાવે છે. તો જો તમે પણ આ રીતના માનતા, તમારા બાળકો બોલતા ના હોય તો આ માતાજીની માનતા રાખી શકો છો. જોઈ શકો છો આ પ્રકારે ચાંદીની જીભ ચડાવે લોકો માનતા હોય છે અને આ રીતના માતાજીને ચડાવે છે અને અનેક લોકોની શ્રદ્ધાથી પોતાના બાળકો બોલતા થયા છે અને મનોકામના પણ લોકોની પૂર્ણ થઈ છે. એના પાછળના ભાગે તમને ઘોડા જોવા મળશે માટીના. જે લોકોની માનતા પૂર્ણ થઈ હોય તે લોકો ગરબા ચડાવે છે માતાજીના, આ પ્રકારે ઘોડા ચડાવે છે માટીના. તો આ પ્રકારે માનતા પૂર્ણ કરે. સામે પણ જોઈ શકો જુદી જુદી પ્રકારના માતાજી માતાજીને ગરબા ચડાવવામાં આવ્યા છે અને અહીંયા ઘોડલા પણ ચડાવવામાં આવ્યા છે. અને મંદિરનું જોઈ શકો પાંચ આજુબાજુ ખેત ખેતરોની વચ્ચે અને પર્વતોની વચ્ચે આખું મંદિર તમને જોઈ શકાય છે. અને સામે જોઈ શકો છો બોબડી માતાજીનું આ મંદિર બનાવેલું છે. તો જોઈ શકો આ બોબડી માનું મંદિર છે, આ મુખ્ય મંદિર પણ છે, બંને મંદિર છે. અને અહીંયા પણ નાનું સામે તમે જોઈ શકો છો શ્રી ધીરેન્દ્રપુરી ગુરુ હરદેવપુરી ધાનાડા બાપુનું ભજન આશ્રમ પણ તમને જોવા મળશે. અને એનું મંદિરનું આસપાસનું પરિસર તમને બતાવી દઉં કે સરસ મજાનું ડુંગરોની વચ્ચે આખું મંદિર આવેલું છે. સરસ મજાના ડુંગરો તમે જોઈ શકો છો. પ્રકૃતિની આખું વચ્ચે આ મંદિર જોઈ શકાય છે. એકદમ શાંત વાતાવરણ છે મંદિરની આસપાસ છે ને. અહીંયા ઈશ્વરપુરા કંપા કરીને એક ગામ છે, જે આપણે રસ્તો બતાવ્યો કે મુડેટીથી આગળ આવશો ભિલોડા ઈડર હાઈવેથી તમે સીધા મુડેટી પાટિયા થઈને મુડેટી આવશો, મુડેટીથી થોડા આગળ આવશો એટલે ઈશ્વરપુરા કંપો આવશે અને ત્યાં આ મંદિર આવેલું છે. જો તમે આવવા માગતા હોય તો આ પ્રકારે એનું એક્ઝેક્ટ લોકેશન હતું અને આ પ્રકારે મંદિરનું પરિસર તમને જોઈ શકાય છે. મસ્ત ગ્રીનરી છે અને સરસ બેસવાની જગ્યા છે અને અહીંયા માતાજીનું બીજું એક મંદિર છે અને આ મુખ્ય મંદિર છે અને માતાજીનું મૂળ સ્થાનક ત્યાં સામે તમે આપણે જે દર્શન કર્યા તે છે. આ મંદિર વિશે એવું માનવામાં આવે છે કે જો તમારા બાળકો બોલતા ના હોય અથવા બોલવામાં અચકાતા હોય તો આ મંદિર જો માનતા રાખવામાં આવે તો તે પૂર્ણ થાય છે અને તમારા બાળકો બોલતા થાય છે. અને જીભ ચોડતી હોય એવા કોઈ પ્રશ્નો હોય તો તે કહી શકાય તમારા બાળકોને પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય. અને અનેક વખત કહી શકાય કે અનેક લોકો દૂર દૂરથી આ માતાજીના દર્શન કરવા આવેલા છે, અનેક લોકોની માનતા પૂર્ણ પણ થઈ છે. એવું અહીંયા સ્થાનિકોનું સાંભળવા પણ મળ્યું છે કે લોકો છેક દૂર દૂરથી ચાલીને પણ માતાજીની માનતા પૂર્ણ થાય તે તમારા બાળકો બોલતા થતા તે લોકો ચાલતા અહીંયા માતાજીના દર્શન કરવા આવે છે. અનેક માતાજીએ પરચા પૂરેલા છે, અનેક બાળકોને બોલતા કર્યા છે, અનેક જે બાળકો જેની જીભ ચોડતી હોય તેમને પણ બોલતા કરેલા છે. તેવા અનેક દાખલાઓ આ મંદિરે તમને જોવા મળશે. સ્થાનિકો એક ગ્રામજનોના જણાવ્યા મુજબ અનેક લોકોના બાળકો બોલતા પણ થાય છે. અને મંદિરનું પરિસર તમે જોઈ શકો છો, એક ડુંગરોની વચ્ચે આખું મંદિર આવેલું છે. મારી પાસે સરસ મજાની પર્વતો જોવા મળશે તમને અને આ પ્રકારે અરવલ્લીની ગિરિમાળાઓના પર્વતો જ ગણાય છે અને મંદિરનું પરિસર આ પ્રકારે જોઈ શકાય છે. તો જો તમારા બાળકો બોલતા ના હોય અથવા બોલતા અચકાતા હોય તો તમે આ બોબડી માતાજીની જો માનતા રાખશો તો તમારા બાળકો બોલતા થશે અને જેઓ જીભ ચોડતી હોય તે સ્પષ્ટ બોલી પણ શકશે. ભક્તો અહીં આવેલા છે. ક્યાંથી આવે, શું નામ છે ને શું માનતા રાખી કે ખાલી દર્શન કરવા જ આવે?
દર્શન કરવા આવ્યા છે ખાલી.
શું નામ આપનું, ક્યાંથી આવે?
વિપુલભાઈ રાવલ અને ઈડરથી આવેલ છે અમે.
ઈડરથી આયા.
હા, દર્શન કરવા રીલ્સ જોઈ હતી અને દર્શન કરવા માતાજીના આવેલા છે
હા, ઈડરથી આવ્યા છે.
હા, ઇન્સ્ટાગ્રામમાં રીલ જોઈ
ઇન્સ્ટાગ્રામમાં
બેન,
હા, ઇન્સ્ટામાં
રીલ્સ
તમારું શું નામ અને કેવું લાગ્યું દર્શન કરે, મંદિર કેવું લાગ્યું?
રીલ જોઈ. ચેતનાબેન રાવલ. બહુ સારું લાગ્યું, બહુ સારું લાગ્યું.
કેવી જગ્યાએ આ મંદિર છે આમ?
બહુ સરસ જગ્યા છે, જોવા જેવી જગ્યા છે.
ચોક્કસ. આ તો હજી બાળક પણ છે નાનું આવેલું,
એ નાના બાબાને દર્શન કરાવવા જ લઈને આવ્યા છે અહીંયા.
લઈને આવ્યા.
તેમના તેમના બાળકોને દર્શન કરવા માટે આ પ્રકારે લઈને આવે.
જોઈ શકાય મિત્રો, આ નાનો બાબો છે જે બાબાને અહીંયા દર્શન કરવા
પક્ષ છે જી, આપનું નામ જણાવો, ક્યાંથી આવ્યા અને મંદિરના દર્શન કરી કેવું લાગ્યું?
સગર ભરત પીડાય ભાઈ.
હા, અને મંદિરમાં પહેલી વાર આવ્યા કે પહેલા અગાઉ આવેલા છે?
ના, યુટ્યુબ પર જોઈને જ આવ્યા.
હા, યુટ્યુબ પર કઈ માનતા રાખી કે પછી ખાલી
હા, બાબા માટે જ આવ્યા છે. બાબો થોડું ઓછું ઓછું બોલે છે.
એવું છે એમ ને? એટલે
બોલવામાં તકલીફ થોડી પડતી હશે.
હા.
તો ફાઇનલી મિત્રો, તમને બોબડી માતાજી મંદિરનો વિડીયો ચોક્કસ પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરજો, શેર કરજો. ચેનલ પર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં. અહીંયા જે ફાઇનલી લાસ્ટમાં હજી હજી પણ પાકું એડ્રેસ આપી દઉં, જો તમે પૂરો વિડીયો જોઈતા હોય તો તો તમે જો ઈડર ભિલોડા હાઈવે છે ત્યાં મુડેટી પાટિયા કરીને એક ગામ આવે છે, ત્યાંથી સીધા સીધા ઈશ્વરપુરા કંપા આવશે, ત્યાં આ માતાજીનું મંદિર આવેલું છે. તો તમે આવી શકો છો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં. Thank you.